આગળ વાત પાટણની, તો હારીજ પાલિકાની ચૂંટણી માટે મતદારોમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હારીજમાં આવેલી વાદી વસાહતમાં લાંબી કતાર જોવા મળી. વહેલી સવારથી જ વાદી વસાહતમાં જે મતદારો હતા તે મતદારો પહોંચ્યા. વાદી સમાજના લોકો પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ મતદાન કરવા પહોંચ્યા છે. તો હારીજ પાલિકાની ચૂંટણીમાં મતદારોનો જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હારીજમાં આવેલી વાદી વસાહતમાં વહેલી સવારથી જ જે મતદારો છે તેમની લાંબી કતાર જોવા મળી.
પાટણ જિલ્લાની ત્રણ પાલિકાની જે ચૂંટણીનું મતદાન છે વહેલી સવારથી યોજાઈ રહ્યું છે, ત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. દ્રશ્ય જે હારીજના છે. હારીજ નગરપાલિકાની જે ચૂંટણી યોજાઈ રહી છે અને તેનું મતદાન વહેલી સવારથી થઈ રહ્યું છે. ત્યારે હારીજની જો વાત કરવામાં આવે, છ વોર્ડના અંદર ચોવીસ ઉમેદવારો માટેનું જે મતદાન પ્રક્રિયા જે વહેલી સવારથી શરૂ થઈ છે, ત્યારે આ દ્રશ્યો જોઈ રહ્યા છે તે હારીજના વાદી વસાવતના દ્રશ્યો છે અને જે મતદારો છે તે વહેલી સવારથી જ લાઈનોના અંદર બહાર એટલી ભીડમાં ઊભા છે. સાથે જે મતદાન મથક છે તે એક મહિલાઓ છે તે પોતાના એક ભાગના અંદર બેસે છે, ત્યારે પુરુષો છે તે પણ એક ભાગના અંદર જે સ્થિત બંધ બેહ્યા છે અને તે પોતાનું મતનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. એટલે કહી શકાય કે આ જે મતદાન મથક છે તે ત્રણ નંબરનું મતદાન મથક છે અને વાદી વસાહત વિસ્તારમાં આવેલું મતદાન મથક છે. જે વાદી સમાજના જે લોકો છે પોતાનો કામ ધંધો રોજગાર મૂકીને તે પોતે વહેલી સવારથી પોતાનું મતદાનનો છે તે ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. તમે જોઈ શકો છો મહિલાઓ છે, વૃદ્ધ વૃદ્ધ મહિલાઓ છે તેમજ પુરુષો છે તે પોતાનો મતનો ઉપયોગ કરવા માટે બેઠા છે. તમે જોઈ રહ્યા છો તે મતદાનનો જે એમને ઉત્સાહ છે તે પોતાનો મતનો ઉત્સાહ છે તે ત્યાં દેખાઈ રહ્યો છે, કેમ કે જે વહેલી સવારથી જે પોતે નીચે બેસી ગયા છે અને લાઈનસર જે તે પોતે પોતાનો મત આપવા માટે અંદર જઈ રહ્યા છે. જ્યાં તમે ભીડ દેખી રહ્યા છો તેવી ને તેવી જ ભીડ હાલ તો મતદાન મથકના બહાર પણ મોટી લાઈનો અને કતારો લાગી છે અને તમે જોઈ રહ્યા છો પોતાનો જે વાદી વસાહતનો જે પોતાનો ડ્રેસ છે તેમના તેમના ડ્રેસ તેમના પરવે પહેરવેશના સાથે જ પોતે વહેલી સવારથી હાલ મતદાન માટે આવી રહ્યા છે. આપને હું બીજા દ્રશ્ય પણ બતાવવા માંગીશ કે જે મતદાન મથક છે, મતદાન મથકના અંદર જે પોતાનો મતનો જે છે ઉપયોગ કરી રહ્યા છે તે અંદર તમે જોઈ રહ્યા છો, ત્યાં પણ અંદર હાલ તો મોટી ભીડ દેખાઈ રહી છે. સાથે જે મતદાન મથક છે ત્યાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, સાથે ચૂંટણી અધિકારીઓ પણ છે ને જે મતદારો છે તે પોતાનો મતનો હાલ તો જે ઉપયોગ કરી રહ્યા છે. એટલે કહી શકાય કે જે હારીજનો જે વાદી વસાવત છે તે તે વાદી સમાજના લોકો છે તે પોતાના મતનો હાલ તો ઉપયોગ કરી રહ્યા છે. એટલે કહી શકાય કે જે સવારના જે મતદારોના અંદર જે ઉત્સાહ નહોતો દેખાઈ રહ્યો, પરંતુ હાલ તમે જોઈ રહ્યા છો જે હારીજ છે, હારીજના અંદર જે વાદી વસાહતના જે મતદારો છે, મતદારોના અંદર ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. અને